અરે રે એની પાને પાને ઈ પરવરી, પણ મારો ભૂતડો મારો ભૂતડો રૂવે છે ભેગા. અરે રે જેના લોસન એ લોહી જરે, પણ પદ્મા તારો પ્રીતમ. અરે રે વળી હિરણની હદ માર્યો, પણ મરતા બોલ્યો વાળો માંગડો, મારી પદ્માને તમે જાજા જન કે જો જુહા. એ ખટાટો વડલો છે અને વડલાની હેઠે પદ્માવતીનો વાળો માંગડો બરાબર સોપાટના બરાબર દાવ હલે છે, દાવ ઉપર દાવ હલે ને એની માલપા કોઈ આવીને કીધું છે કે માંગડા, ગાય માતાજીના ધણની વાહે દુશ્મનો પડ્યા છે. હે કે ગાય માતાજીના ધણની વાહે દુશ્મનો પડ્યા છે. આટલી વાત જ્યાં કરે ને ત્યાં વાળો માંગડો બરાબર ઘોડો લઈને બાગડ ધીંગા બાગડ ધીંગા બાગડ ધીંગા હાલી નીકળે ને, પણ ઈ જાતા જાતા પદ્માવતીને કોળ દઈને જાય છે. હો કે પદ્મા, આ તારી સોપાટને હંકેલતી નહીં હો. હે કે આ તારી સોપાટને હંકેલતી નહીં. હમણાં જઈ માં ગવત્રીની રક્ષા કરીને હમણાં પાછો આવું છું. એમ કરી અને વાળો માંગડો બરાબર બાગાગજી બાગાગજી પોતાનો ઘોડો લઈને બાગડ ધીંગા બાગડ ધીંગા બાગડ ધીંગા હાલી નીકળે. અને બરાબર એમ કહેવાય કે હિરણ નદીના પટની માલપા એવું ધીંગાણું જામ્યું છે. હે કે હિરણ નદીના પટની માલપા એવું ધીંગાણું જામ્યું છે, કોકના માથા વગરના ધડ ને ધડ વગરના માથા, કોકના હાથ કાપી નાખ્યા છે, કોકના પગ કાપી નાખ્યા છે, બરાબર ધીંગાણું જામ્યું છે. પણ એની માલપા કોઈ કાફરે પાછળથી બરશીનો ઘા કર્યો છે અને ઈ બરશીનો ઘા વાળા માંગડાને એમ કહેવાય પાછળથી ઘા કર્યો છે, એટલે વાળો માંગડો ઘાયલ થઈને હિરણ નદીના પટની માલપા પડ્યો છે. આ હા હા, એ ઘાયલ થઈ અને હિરણ નદીના પટની માલપા પડ્યો છે. આંખના ખૂણા એમ કહેવાય ભીણા થઈ જાય. અને બાજુની માલપા જે ઘાયલ થઈને યોદ્ધો પડ્યો છે ને એને માંગડાને એટલી ટકોર કરી, કા માંગડા બી ગયો બાપ, હેક મોતથી બી ગયો?
અને ઘાયલ થયેલો માંગડો છે, એના મોઢાની માલપાથી એટલા શબ્દો નીકળ્યા કે જો મને મોતની બીક લાગતી હોત ને તો માં ગવત્રીની રક્ષા કરવા હાટું થઈને આ ધર્મ ધીંગાણે હું ન સડું. હેક મને મોતની બીક લાગતી હોત તો હું ધર્મ ધીંગાણે ન સડું, મોતની નથી બીક લાગતી, પણ મારી પદ્માને હું કોલ દઈને આવ્યો છું ને મારા કોલ અધૂરા રહી જાય ને એનો મને અફસોસ છે બાપ. હેક મારા કોલ અધૂરા રહી જાય ને એનો મને અફસોસ છે. ને આંખની માલપાથી આંખના પાપણ એમ કહેવાય ભીની થઈ જાય ને આહકારો નીકળે વાળા માંગડાની માલપાથી, હો ભાઈ મનની માલપાથી ને આહકારો નીકળે. હું કે બાપ, હે મામા મારી પદ્માને કહેજો તમે જાજા કરીને જુહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માનારા, અધૂરી રહી મારી પ્રીતડી રે માનારા. એ મામા મારા પદ્માએ માન્યો મને ભાવે ભવનો પરથાર મામા મારા, પદ્માએ માન્યો મને ભવે ભવનો પરથાર, હવેથી રહીએ તો એ કાલડી માનારા. પણ પદ્મા પદ્મા તારો પ્રીતમ ઓરે રે ઈ તો હિરણની હદ માર્યો, પણ મરતા મરતા બોલ્યો માંગડો, અરે રે મારી પદ્માને તમે જાજા જની કેજો જુહાર. રોશે નહીં તો જોશે આહુડાની ધાર મામા મારા, અને જોશે નહીં તો રોશે આહુડાની ધાર. હવેથી રહીએ તો એ કાલડી માનારા. અને સાહેબ, આ પોતાના જેને ખોયા હોય ને એની વેદના તો જેને ખોયા હોય ને એને ખબર પડે બાપ. આ આટલા બધા માણા બેઠા એમાંથી કોકે કાકા ખોયા હશે, કોકે મામા ખોયા હશે, કોકે ભાઈ જેવો ભાઈબંધ ખોયો છે. સાહેબ, આવો સારો પ્રસંગ આવે ને તે એની યાદ આવે અને મનની માઇલ પર એમ થાય કે અરે રે ઈ નથી ને ઈ એવી મોજ નો આવે, ઈ હોય ને ઈ મોજ આવે, ઈ આયા મોજ નો આવે. સાહેબ, ઈ તો વીસી જેને કરડી ગયો હોય ને, હે આ વીસી જેને કરડી ગયો હોય ને, ઈ જેને કરડ્યો હોય એને ખબર પડે કે કેટલો સડે ને કેટલો ઉતરે. એની વેદના તો જેને ઈ સડ્યો હોય ને એટલે ખબર પડે બાપ. મામા મારી પદ્માને કહેજો તમે જાજા કરીને જુહાર, હવે રહી મારી પ્રીતડી રે માનારા, અધૂરી રહી મારી પ્રીતડી રે માનારા, માનારા, માનારા.